પહોંચ્યા વિજાપુર. ત્યાં તો જો આવો વ્યૂ મંડો જાવ ભાઈ, નાવડી આમાં આમ વાંકા ચૂકી ગોલાઈ કરી અને અહીંથી પાછો આમ હાઈવે ચડી જવાનો. આ ઠાયો વારી હે. આ બાજુના સૌ મમરા કે જે એક અહીંયાથી સીધે સીધો કર્ણાટક. ભાઈ આવી ગયું છે આપણું શાક મગનું. હજાર ચારસો નું બસો ને એકોતેર લીટર આવ્યું ભાઈ. એ કોણ સી ભાષા બોલ રહ્યા હતા તુમ અભી? શું થાય
ગાડીમાં તાકાત આવે.
આની તો ગાડીમાં તાકાત આવે.
માઇલેજ.
તો ભાઈ આપણે ભાઈના નંબરમાં ફોટો નાખ્યો છે, તો હમણાં કોઈ છે નહીં, કદાચ આ પંપે હશે. યુટ્યુબમાં આપણે ત્રેવીસ હજાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ થઈ ગઈ છે હરીને આપણે એકલાસ પાછળ અહીંયા પાણી આવે છે ચોખ્ખું, તો અહીંયા પેલા તાતા એવા છીએ ફ્રેશ અને ગાડીને આપણે જોઈ લે પેલા હેઠે છીએ ત્યાં તો ચેક કરી લે, પાછા અંદર જઈને ભગવાનને મનાવી લે અને આ બધું હરખું કરી નાખીએ. સવારના વાગી ગયા છે ભાઈ છ અને આ હોટલનો કંઈક સીન છે, ઢાબો છે. ગઈકાલે ભાઈ તમે જે પાછલા વિડીયોની અંદર જોયું છે એમાં આપણે આખે આખું મહારાષ્ટ્ર કવર કર્યું હતું અને મહારાષ્ટ્રમાંથી છેલ્લા આપણે કર્ણાટકમાં એન્ટ્રી રાતે થતા હતા પાછલા પાર્ટમાં. તો કર્ણાટક હજી આપણે એન્ટ્રી થયા નથી, અહીંયાથી હમણાં બાજુમાં જ છે. આપણે પછી આગળ ટૂંકમાં હોટલ આવી હતી, હોઈ ગયા હતા કારણ કે ફોલની અંદર આવતી હતી. એટલે હવે આપણે અત્યારે અહીંયાથી જાય છીએ સીધે સીધા કોચી કન્યાકુમારી બાજુની આ આપણા યાત્રા છે. ચોથા ચોથો દિવસ છે આજે અને આપણે સફર આપણો કરીએ અત્યારમાં ચાલુ. ભાઈ કોઈ પણ નવો ડ્રાઈવર હોય ને એટલે ઉઠીને એક જ ધ્યાન રાખવાનું, કોઈ પણ ગાડી હોય તેમાં એર પ્રેશર લખેલું હોય છે, તો આને છે ને પેલા ફૂલે ફૂલ ભરાવા દેવાનું. આ આઠની ઉપર આવી જાય અથવા તો છ ની ઉપર આવી જાય તો એ ગાડી હાલે. તો અત્યારે પેલા બે ડાબલા આવે એટલે બે ડાબલાનું પ્રેશર ફૂલે ફૂલ ભરાવા દેવાનું સવારમાં ઉઠીને. ગાડીમાં એર ભરાતો હતો ને ત્યાં તો આપણે ઉઠીને જોયું, આપણે સીધું ઇન્સ્ટાગ્રામ આવી તો એમાં આપણે આઠ હજાર બસો ને આ ટૂંકમાં આઠ હજાર બસો થઈ ગયા છે આપણે એમાં ફોલોવર. અને હમણાં આપણે યુટ્યુબનું જરાક ચેક કરીએ કે એમાં કેટલાક છે. યુટ્યુબમાં આપણે ત્રેવીસ હજાર થઈ ગયા છે. કરીને આપણે ભાઈ લાઈક ઘટે છે એટલે ખાસ કરીને લાઈક કરી દેજો. તો હાલો વધીએ આપણે અહીંયાથી આગળ. આગળથી ભાઈ લઈ લઉં જમણી બાજુ ટર્ન આપણે, હા સોરી જમણી બાજુ નહીં, ખાલી સાઈડ ડાબી બાજુ. થોડાક આગળ જતા હમણાં આવી જાય ભાઈ કન્યાકુમારી આપણે સ્ટેટની બોર્ડર. મહારાષ્ટ્રનું છેલ્લું ટોલ નાકું આવે છે ભાઈ. અહીંથી હજી સાઠ કિલોમીટર સોલાપુર છે ને પછી ત્યાંથી આપણે એન્ટર કરશું કર્ણાટકની અંદર. સાડા આઠ વાગ્યા છે, આપણે સોલાપુરથી ટર્ન મારી લીધો છે ખાલી સાઈડમાં વિજયાપુર વાળો. સોલાપુરથી ભાઈ આપણે ટર્ન મારીને આપણે સીધે સીધું જો અહીંથી આ બાયપાસ ચડવાનો છે. એટલે અહીંથી સોલાપુરથી જે વિજયાપુરનું અંતર છે ને એ સો કિલોમીટરનું છે. અને અહીંયાથી આવી ગઈ પછી કર્ણાટકની બોર્ડર, જો આ જે લાઈન દેખાય છે. તો હવે ઉઠ્યા છે, ચા પાણી પીએ.
ચાલો ચા પાણી પીએ અને પછી વધી અહીંયાથી આગળ. ચાલો તો ભાઈ અહીંથી મામો બેસી ગયા છે ચા પાણી પીને સીટ ઉપર. આપણે ચા નથી પીધી અને એના માટે આ ટૂંકમાં ચા નથી પીવી એમ, એના હાટાનું એકાદું પડીકું નાખી લે. થઈ ગયા છે ભાઈ આપણે કર્ણાટક બાજુ હાલતા, હમણાં થોડીક વારમાં કરી જઈશું કર્ણાટકમાં એન્ટ્રી. કા
ચાલો મહારાષ્ટ્ર પછી કર્ણાટક,
મહારાષ્ટ્રમાં તો છીએ,
બે બોર્ડર આવશે.
બે બોર્ડર આવશે. હા એ તો બે જ આવે. ભાઈ પોણા દસ વાગી ગયા છે અત્યારે. આપણે મહારાષ્ટ્રની બોર્ડર છે, આમાં એન્ટ્રી કરીએ એન્ટ્રી કરીએ એટલે ટૂંકમાં બહાર નીકળીએ છીએ અને આ બોર્ડર બહાર કરીએ અને પછી આગળ થોડીક આવશે કર્ણાટકની બોર્ડર, એટલે એમાં કરશું એન્ટ્રી. બરોબર?
Karnataka,
Karnataka
out of Karnataka, out of Karnataka.
હે Out of Karnataka. આ ટાઈપથી કંઈક મહારાષ્ટ્રની આપણે જે કર્ણાટકવાળી બોર્ડર છે, ટ્રાફિક અત્યારે કાંઈ દેખાતો નથી. છ સાત છ સાત ગાડીઓ છે બધી લાઈનમાં. અહીંયાથી આપણે કાંટો કરશું, કાંટા ચીઠી આપશે, પછી આપણે આગળ જઈને અહીંયા ફાઇલ આપવાની. અહીંથી કાંટા ચીઠી આપણે આપી દીધી છે ભાઈ. હવે અહીંયા ગાડી ઊભી રાખીને ત્યાં ફાઇલ બતાવવાની, પછી અહીંયાથી ક્યાં જાવ તો જવાનું. તો ભાઈ આપણે કાગળિયાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. પાંચ જ મિનિટનો ટાઈમ થયો, અહીંયા જઈને ખાલી બતાવવાની અને પછી અહીંયાથી નીકળી જવાનું, ક્યાં કે જાઓ એટલે ભાગી જવાનું. તો આપણે આ નીકળીએ છીએ મહારાષ્ટ્રને કહી દે બાય બાય, બરોબર ને? હવે bye bye, see you, bye bye, see you, tata.
Bye bye, see you, tata. પછી કાંઈ આવે બીજું ના આવે ને ઇંગ્લિશમાં આવે ને કહેજો ભલે, મને આવડતું નથી.
બીજું ના આવે કાંઈ. અચ્છા જો અહીંથી આમ આમ વાંકા ચૂકી ગોલાઈ કરી અને અહીંથી પાછો આમ હાઈવે ચડી જવાનો. હજી તો ભાઈ આપણે બોર્ડરને ક્રોસ કરી છે ને ત્યાં તો જો આવો વ્યૂ મંડ્યો છે આવો ભાઈ, નાવડી નાનકડી એવી પડી છે નદીના કાંઠે. હજી તો કર્ણાટક તો આગળ છે, હજી તો આપણે એન્ટર થયા છીએ, આમ મહારાષ્ટ્ર મૂક્યું છે. તો આવી ગઈ અને મૂકી તો સીધી કર્ણાટક. હવે અહીંથી આપણે કર્ણાટકમાં એન્ટ્રી કરશું. Welcome to Karnataka. આ કર્ણાટક ચેકપોસ્ટ છે, બોર્ડર કહીએ તો એ, ચેકપોસ્ટ કહીએ તો એ. અમે ચેકપોસ્ટને ક્રોસ કરીને જ અહીંયા પેટ્રોલ પંપના એક્ઝેક્ટ ખૂણા ઉપરની સાઈડમાં પીયુસી ને મની ટ્રાન્સફર ને એવું બધું છે, તો આપણે જાય અહીંયા અને આને પહેલાં પીયુસીને પૂછીએ, કારણ કે આમાં બે દિવસની વાર છે પીયુસીને પૂરી થવામાં, હજી બે દિવસ બાકી છે. તો એની પહેલાં આપણે કદાચ જો અહીંયાથી કાઢતા હોય તો કઢાવી લે. એટલે આમ કર્ણાટકમાં કોઈ પછી જીકડે ટીકડે સમજે નહીં, અહીંયા તો ભાઈ એવું ના જેવું થાય, ઝીંગા લાલા હું હું પીયુસીનું કહીએ ને કાઢી દઈએ. હું પીયુસી સેન્ટર તો છે ભાઈ, પણ જે અહીંયા કોઈ છે નહીં, કદાચ પંપે હશે. તો ભાઈ આપણે ભાઈના નંબરમાં ફોટો નાખ્યો છે, તો હમણાં ગયો તમને ઓનલાઈન કરી દઉં છું, ફોન કર્યો તો. ભાઈ દુકાને તો ભાઈ આવ્યા નહીં પહેલાંથી છેલ્લે સુધી, પણ એ કે તમે મને નંબરમાં ગાડીના નંબર નાખી દો ને એટલે હું તમને જૂની પીયુસી નાખી દો, એટલે હમણાં હું તમને કાઢી દઉં. એટલે અત્યારે ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે બહુ હારા મારું. એટલે ભાઈ પીયુસી આપણે પાછી છ મહિનાની કાઢી દીધી છે અને આપણે ઓનલાઈન પીડીએફ નાખી દીધી છે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણો, સમજો ને સાડા દસ થઈ ગયા છે, તો વધી આપણે આગળ ધીમે ધીમે.
તો ભાઈ થોડાક આગળ હાલીને ઊભા છીએ આપણે ગિરીશ પુરાવા. શું કરવું છે? ગિરીશ પુરાવું. વાં પુરાવ્યું હતું પણ એનું કાંઈ સારું પ્રેશર નહોતું એમ, એને સારું ગિરીશ કર્યું નથી, એટલે પાછું એકવાર આપણે અહીંયાથી કરાવી લઈએ. આની પાસે પ્રેશર વાળું છે મશીન. માંડી દેવા. બંદૂક બંદૂક. ચાલો તો ભાઈ બસો રૂપિયાનું ગિરીશ ફૂટી ગયું છે.
પૈસા વધારે હતા આપણે પાસે, એટલે આપણા પાસે વધારે થઈ ગયા હતા ને એટલે
વધારે લીધા. અચ્છા તો ભાઈ પંપ આવે છે કેરલાની અંદર, કેરલાની સોરી કર્ણાટક. તો કર્ણાટકમાં તો પહેલાં તો તમારે બધાનું સ્વાગત આપણે કયું કરી નાખ્યું છે. હવે પંપ આવ્યો છે અહીંયાથી આપણે થોડુંક પુરાવી લેશું પાછું અહીંયાથી ડીઝલ. અને આપણે એ જોવાનું છે કે કેટલાનો ટકો થાય છે.
બાગડી ઉતાર નાખજો, ટાકો કરાવી નાખજો.
પાકડી ઉધારી નાખશો.
ટાકો
હારા હારા પણ ચારી બાજુ ફૂલ છે ત્યાં આવો. તો અહીંયાથી ભાઈ આપણે કરાવીએ ટાંકી ફૂલ. હજાર ચારસો નું બસો ને એકોતેર લીટર આવ્યું ભાઈ. ये कौन सी भाषा बोल रहे थे तुम अभी? कौन सी भाषा में बात कर रहे थे?
કન્નડ.
कन्नड़ में।
અરે વિડીયો બંધ કરો.
ભાઈ ટાંકી ફૂલ કરાવી અને આપણે એક લીટર ઓઇલ આ નાખી દેવું પાછું આગળથી. લાલ ઘોડા. એટલે આની શું થાય?
ગાડીમાં તાકાત આવે,
આની ગાડીમાં તાકાત આવે,
માઇલેજ પિકઅપ ને બધો સારો થાય, એવરેજ આવે.
એવરેજ આવે, તાકાત આવે, બધું આવે એમ. વાહ નાખી દે બીજું. હવે વધ્યા પાછા ધીમે ધીમે આગળ. આપણે આ પંપેથી લાલ ઘોડા લીધું, પાછળથી ડીઝલ પુરાયું. ટોઈંગ કરવાની ટ્રેન છે કે નહીં? આ તો ખટારો છે. છેટેથી જોતા એવું લાગતું હતું કે ટોઈંગની ટ્રેન છે. હલકી ગઈ ગાડી આખી. લેલાડો હતો, લેલાડો. હા ઓહો ઓહો, એ ભૂખ લાગી ગઈ. ઓહો એક નંબર છે એમ. જાય જોઈએ બીજું. હું ટાવર વાળા રાજસ્થાની ચૌધરી હોટલ ઢાબો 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 ઢાબો. આમાં કઈ દેખાય? આમાં ઢાબો દેખાતો નથી, ત્રણ ગાડીઓ દેખાય છે. આ બાજુ કેબિન છે ને ઓલી બાજુ છે શટર વાળું બંધ છે. અચ્છા આની વાહે છે ઢાબો એમ. હા હતાઈને રાખ્યો હે ભાઈ. તો જોઈએ ભાઈ હવે આ સામે દેખાય ઢાબો છે, અંદર જઈને કેવું છે ને શું છે. આ માટી ઉભડો ખાઈ ખાઈને હવે. જલસા કરો જલસા કરો.
હાલો ભાઈ, આપણે જમી લઈએ ફટાફટ. છે ભાઈ આવી રીતે દેશી ધાબો બેસી ગયા છે. ઠંડુ ફૂલ પાણી આવી ગયું છે.
હમ હમ
ઠંડુ હે ને બહુ ઠપકાર. ભાઈ આવી ગયું છે આપણું શાક મગનું, રોટલી ગરમ ગરમ આવી ગઈ, છાશ આવી ગઈ છે, કરી હરિહર. તો ભાઈ રોટલા ખાઈ લીધા છે, જમવાની સરસ એવી મજા આવી છે. ઠીક ઠીક હતું. અને હવે વધી આપણે અહીંથી આગળ એકાદી બે કલાક આરામ કર્યો. એટલે અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ સમજો ને કે પોણા ત્રણ વાગ્યા છે. એટલે આપણે એકાદી કલાક અહીંયા આરામ કર્યો. હવે આપણે અહીંથી વધી આગળ, તડકો હતો ફૂલ. ભગત ભલાથી ઘડીક વાર નીંદર કરે ત્યાં સુધી જવા દે હળવે હળવે. વિજયાપુર પહેલાનું ટોલ નાકું આવે જ. ભાઈ આપણે પહોંચ્યા એ વિજાપુર. વિજાપુર જા, સામે સિટી દેખાય વિજાપુર છે. તો ભાઈ વિજયાપુરથી આપણે એક ડ્રાઈવર સાઈડ અને ખાલી સાઈડ બે ટર્ન મારી લીધા છે. એટલે સીધો આવી ગયો છે આપણે ઓલો હુબલી હુબલી વાળો રોડ. હુબલી વાળો છે ને? કા હા. તો ભાઈ અહીંયાથી હુબલી એકસો ને ચોરાણું કિલોમીટર છે અને આવો સિંગલ પટ્ટી રસ્તો છે. તો ભાઈ સવા ચાર વાગ્યા છે અને આપણે કઈક કમણા કમણામાં એવું કઈક છે અહીંયા ઉગા ક્યાં ઉગા?
હવે પેલા હુબલી રોડ માંથી જે પેલો ગામ આવે.
હુબલી રોડ માં પેલું ગામ આવે, ચા પાણી પીવા ઊભી રાખી છે. તો હાલો ફટાફટ પી લઈ ચા. અને આપણે જે કર્ણાટકમાં આખે આખું કર્ણાટક પાર કરી અને જવાનું છે કેરલામાં, અને રસ્તો જ આવો સિંગલ પટ્ટી. માહોલ ચારી બાજુનો એક નંબર છે. આગળ આગળ જોઈએ આપણે કર્ણાટકના ઢાબા. આ બાજુના સૌ મમરા કરીએ જા. ઓ ભાઈ તડકો તો તમે એમ સમજો ને કે આપણે અહીંયા જ પડ્યા કર્ણાટકમાં, આવે એવો પડાય. ખાટ જવામાં વાવવામાં જમાવટ છે
ખાવું પીવું જલસા કરવા.
આ બાજુની જમીનો, તડકો, ઓહો હો હો ભાઈ પથારી ફરી જાય એવો તડકો હે ને.
બહુ તડકો છે, મોટું કાળું થઈ જાય.
મોઢું તો કારું થઈ જ જાય ને. ટોલ નાકું આવે છે ભાઈ, પણ બંધ ટોલ નાકું છે, હજી ચાલુ નથી. મુલવા ટોલ પ્લાઝા. તો ભાઈ સામે લીમડાનો છાંયો એકલા જ છે અને તડકો છે ફૂલ, એટલે બે મિનિટ દબાવીએ લીમડાના છાંયે. આ છાંયો વારી છે.
હા હા હા.
આપણે અહીંયા બેઠા ઝાડવાના છાંયે તો આપણા મેપ જોતા હતા, તો હજી આપણે અહીંયાથી કેટલા કિલોમીટર છે? તો હજી હજારની માથે કિલોમીટર છે. અને રસ્તામાં તમે જોઈ શકતા હશો કે બે જાય છે. આપણે જ્યાંથી જવું અહીંયાથી આપણે જઈ શકીએ છીએ. એક અહીંયાથી સીધે સીધો કર્ણાટક, અને કર્ણાટકની આપણે ટૂંકમાં પછી બોર્ડર મૂકી અને આ બેંગલુરુ અને સીધું તમિલનાડુમાં એન્ટ્રી થાઉં. એટલે આ બે બોર્ડર આ થાય, કર્ણાટકમાં એન્ટ્રી થયા અને એક્ઝિટ, અને પછી આ તમિલનાડુની બોર્ડરમાં થઈને પાછા અહીંયાથી આમ નીકળશું સીધા કોચી. એટલે અહીંયાથી પૂરું થઈ ગયું ને આ બાજુ આખો દરિયાનો કાંઠો છે. આ મેંગલુરુ ને આપણે ગોવા અત્યારે સાઈડમાં રહી ગયું છે. ભાઈ સાડા પાંચ વાગ્યા છે અને આપણે આરામ કરીએ અને થઈ ગયા છે પાછા અહીંયાથી હાલતા. વાહ, જો લીવરો લીવર જાય છે. સવા સાત વાગ્યા છે ભાઈ. તમે જે સામે વ્યૂ દેખાય આ લાઈટ વાળો એ બધો ગોંડા કેરી, ગોંડા કેરી લખેલું છે. ગોંડા કેરી કરીને સિટી છે. આ આપણી લાઈવ લોકેશન તમે જોઈ શકો છો. જો આ બાજુ ગોંડા કેરી, હુબલી એકસો ને ચૌદ કિલોમીટર છે ભાઈ. હજી રોડની બીજી બાજુ આવી જાવ હોટલ, તો ચા પાણી પી લઈએ આપણે. પોણી કલાકે ચા બાકી ભાઈ, આઠ વાગી ગયા છે. હવે આપણે ચા ફાઇનલી પીધી, આજની તારીખમાં બાકી ગયા એટલે. તો ભાઈ ચા પાણી પીને આપણે નીકળી ગયા છીએ. આપણે સવાર સુધીમાં આપણે આજે કેટલું કવર કરીએ એ જોવાનું છે, કારણ કે આખે આખો સિંગલ પટ્ટી જ રસ્તો છે. અને એ જો આજે રાતની તારીખમાં કદાચ આપણે ગાડી નાખીએ તો કાલે આપણે બહુ જાજો ફાયદો થાય, કારણ કે કાલે જે આપણે એ બાજુ ભોગશું નહીં એના સીન છે બધા. તો જોઈએ આગળ આગળ શું થાય છે, રાતના કેવી રીતે કપાય છે. તો ભાઈ આ રીતના અત્યારે રાતના સફર આપણો ચાલુ છે અને આપણે આજના આ વિડીયોને અત્યારે કરશું અહીંયા પૂરો, જેથી કરીને ખોટો બહુ લાંબો વિડીયો ન થાય અને અત્યારે તમને આમાં કાંઈ દેખાવાનું બીજું છે નહીં. અને જોઈએ આપણે આખી રાત સુધીમાં કાલે સવારે આપણે ક્યાં પહોંચીએ છીએ, કર્ણાટકની બહાર નીકળી જાય છે કે નથી નીકળતા. અને જો તેમ છતાં પણ રાતે કદાચ કાંઈ પણ એવું થશે તો એ ક્લિપ લઈ અને આપણે તમને આવતા ભાગમાં જરૂર દેખાડશું. અને ખાસ બધેથી મેન વાત એ કે લાઇક ઘટે છે આપણે, તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો બાય બાય બધાને, ટાટા, ગુડ નાઇટ.
હું થાકી રહ્યો એટલે જલ્દી પૂરો કરજો. ગુડ નાઇટ, બધા સુઈ જાજો, ખીચડી ખાઈ ને કઢી ને છાશ.
એ કે હું બધા એ કે કઢી ખીચડી ખાઈને હોઈ જાય. તો અને ભાઈ અત્યારે વાતાવરણ થોડુંક અહીંયા ઠંડુ છે, અત્યારે એવું લાગે છે કે ઠંડુ છે. બપોરના ફૂલ તડકો હતો, જેમ આપણે આગળ જતા જઈએ એમ થોડું થોડું ઠંડુ વાતાવરણ આવતું જાય છે. તો હાલો ફાઇનલી વધારે વાત ન કરતા, કેવો વિડીયો લાગ્યો છે કમેન્ટમાં કહેજો અને મળીએ કાલે સવારે. લાઈક ઘટે છે એ પૂરી કરી દેજો ભાઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધા ભાઈઓને. Tata, good night.